Rajkotની Civil Hospitalમાં કથિત ફાયર કૌભાંડ મામલે રાજકોટ સિવિલ સુપ્રિટેન્ડેન્ટ રાધેશ્યામ ત્રિવેદીએ સ્પષ્ટતા આપી છે. તેમણે પોતાનો બચાવ કર્યો અને કહ્યું કે શરતચૂકના કારણે મારું નામ NOCમાં આવ્યું છે. નવી NOCમાં તેમનું નામ ન હોવાનો સુપ્રિટેન્ડન્ટે દાવો કર્યો. મહત્વનું છે કે રાજકોટની સિવિલ હોસ્પિટલના ફાયર સેફટી કોન્ટ્રાક્ટમાં માલિક તરીકે સિવિલ અધિક્ષક ડોક્ટર RS ત્રિવેદીનું નામ લખાયું હોવાનું RTIમાં સામે આવતા અનેક સવાલ ઉઠ્યા હતા. સાથે મોટા કૌભાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે આ અંગે સિવિલ અધિક્ષક ડોક્ટર ત્રિવેદીએ આ કોર્પોરેશનના ફાયર વિભાગની ભૂલ હોવાનો બચાવ કર્યો છે.
તો એક જ સર્ટિફિકેટ છે મારી પાસે. અલગ અલગ 13, હું કીધું હમણાં કે 13 બિલ્ડિંગ છે, 13 બિલ્ડિંગનું અલગ અલગ NOC હોય. આ તો ફક્ત PMSSYનું છે. બીજા જે સર્ટિફિકેટ છે આમાં નામ નથી, પણ આમાં એક ભૂલથી આવી ગયું હતું. આ હું ભૂલ
બીજા સર્ટિફિકેટમાં નામ છે કે શું એમાં?
ના ના ના, કંઈ નથી આમાં, બરાબર ને? આ ભૂલથી આવી ગયું હતું.
આપ તપાસ કેવી માંગો છો એ જણાવો.
જો હું તો અત્યારે એવી રીતે વિચારું છું કે આ જે ટાઈપિંગ મિસ્ટેક છે, માનવ ભૂલ કરી શકે, પણ આમાં જે ભૂલ છે, ભૂલ સુધાર થઈ ગયું છે. પણ આમાં જે મારું નામ થોડું આવ્યું છે, આથી મારે બહુ દુઃખ થયા છે. પણ આ જે એજન્સી છે, આ મને લાગે છે કે 5-6 વર્ષ જૂના ત્યાંથી ચાલે છે, બરાબર ને? અને પછી આપના લેવલ ઉપર પણ ફાયરનું NOC Gandhinagar વડી કચેરીથી પરમિશન કરવાનું છે. પણ હું હમણાં અપડેટ આપ્યું કે એક સ્ટેટ લેવલ ઉપર બધું થવાનું છે. અત્યારે આચારસંહિતા ચાલે છે, એટલે અત્યારે કંઈ પ્રોસેસ આગળ વધી નહીં શકે. એટલે જ્યારે આ પૂરું થાય ત્યારે આ સ્ટેટ લેવલ ઉપર બધું.